2.5 વર્ષ.
2.5 વર્ષમાં તમને ખ્યાલ ન આવ્યો?
એ છોકરી હોત નાની થઈ, છોકરી હોત લઈને વહી ગઈ.
દીકરી હતી, કેવડી દીકરી?
દીકરી એ જન્મ જ છે તો અહીંયા 13 દિવસની દીકરી છે ને લઈને વહી ગઈ ભાઈ.
13 દિવસની દીકરી લઈને વહી ગઈ?
હા.
હાલે લે, તો દીકરી તો તમારી જ અહીંની જ હતી કે ત્યાંથી લઈ આવી હતી?
હલો.
હાલો.
હા, મારું ભાઈ બોલો.
બોલું છું ને.
તો અમારે છોકરાનું કરવાનું હતું.
ક્યાં છોકરાનું કરવાનું?
હા.
હમ.
સાવરકુંડલાથી બોલું છું. અમારે છોકરાનો સંબંધ કરવાનો હતો.
હે?
હા.
હું છોકરો શું કામ કરે?
એ છોકરો રિક્ષા કરે.
છોકરો રિક્ષા કે છે?
હા.
કેટલા વર્ષ થયા?
29.
29 વર્ષ થયા. હા હા.
છૂટું થઈ ગયેલું છે.
છૂટું થયું છે?
હા.
29 વર્ષમાં કેમ છૂટું થઈ ગયું?
હમ.
છૂટું કેમ થઈ ગયું?
હરખું ન આવ્યું ભાઈ, એના ઘરના બીજે હોય મેળ તો વૈયા ગયા.
અચ્છા, એવું થયું?
હા.
તો આપણે યુટ્યુબમાં મેલવું છે?
હે?
યુટ્યુબમાં મૂકવાનું છે?
એટલે સાહેબ સમજાતું નથી બરોબર.
એ આપણે યુટ્યુબમાં મેલવો છે ને વિડીયો એમ કહું છું.
હા.
હા, તો આ તમારો વોટ્સએપ નંબર છે?
હા.
એક મિનિટ હો, નંબર બોલતા આવડશે?
હા.
બોલો તો નંબર.
96
96
38
38
44
44
32
32
30.
30.
હા.
હમ. વોટ્સએપ છે ને તમારો?
હા.
કેમ આવ્યું નહીં?
96 38 44 32 30.
હા,
96 38 44 32 30.
વોટ્સઅપ ચાલુ છે ને બધા?
આપો નામ આપો, કોનું કોનું આપણે કરવાનું છે, નામ બોલો.
મારું નામ રમેશભાઈ ઝીણાભાઈ સોલંકી.
રમેશ ધીરાભાઈ?
હા, રમેશ ઝીણાભાઈ સોલંકી.
ઝીણાભાઈ એમ ને?
હા.
ઝીણાભાઈ સોલંકી. હા. રહેવાનું કુંડલામાં?
હા, સાવરકુંડલા.
પ્રોપરમાં?
હા હા.
મકાન ઘરના છે?
હા.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં અમારો છોકરો છે આવડો, મારા ઘરના આવડો આ છોકરો અમારો રાજેશ.
છોકરો હોય છે? એટલે કરવાનું કોનું છે?
એ હું છોકરાના પપ્પા બોલું છું. હા, મારા છોકરાનું.
કરવાનું કોનું છે? તો એનું નામ લખાવો ને તમે, તમારું નામ કેમ થઈ ગયું?
તો તેનું નામ રાજેશ છે, રાજેશ રમેશભાઈ સોલંકી.
રાજેશ
રમેશભાઈ સોલંકી.
છે, બરાબર બરાબર. હું એ કામ શું કરે છે?
છોકરો રિક્ષા કરે.
કેટલું કમાતો હશે?
એ 10-12 હજાર.
10-12 હજાર. હા હા.
હા.
રિક્ષા ચલાવે, બરાબર બરાબર. અગાઉ ક્યાં કર્યું હતું?
હે,
અગાઉ ક્યાં કર્યું હતું અગાઉ?
જામનગર.
જામનગર કે દામનગર?
જામનગર ઢસા પાસે.
દામનગર. હા, એમાં શું થયું?
ઘરના વીયા ગયા.
વયા ગયા એટલે કોઈને લઈને વયા ગયા?
હા
કોની હારે વળી?
હા, એનો મેળ હોય ત્યાં કરી નાખ્યું પછી નોકરી ત્યાં વહી ગઈ.
એટલે મેળ એટલે સમાજમાં હતું કે બહાર હતું?
હે,
સમાજમાં, સમાજના છોકરાને લઈને ગયા કે બહારના છોકરાને?
સમાજમાં છે.
હે, કયો કયો સમાજ છે?
કોઈ શબ્દ.
એ કે એને લઈને વહી ગઈ. એટલે એના માવતરે હતું કે અહીંથી ગઈ?
હા, એટલે આથી પેલા વહી ગઈ, માવતું માવતું નથી, પછી ત્યાં વહી ગઈ.
એક તો અગાઉનું જૂનું લફરું હશે એનું.
હા, એમ.
કેટલા વર્ષ હાલ્યું લગ્ન જીવન?
2.5 વર્ષ.
2.5 વર્ષમાં તમને ખ્યાલ ન આવ્યો?
એ છોકરી હોત નાની છે, છોકરી હોત લઈને વહી ગઈ.
દીકરી હતી, કેવડી દીકરી?
દીકરી એ જન્મ જ છે તો અહીંયા 13 દિવસની દીકરી છે ને લઈને વહી ગઈ ભાઈ.
13 દિવસથી દીકરી લઈને વહી ગઈ?
હા,
હાલે લે. તો દીકરી તો તમારી જ અહીંની જ હતી કે ત્યાંથી લઈ આવી હતી?
અમારી હતી
હે
તો લઈને વહી ગઈ.
હે,
હા,
બરાબર બરાબર. હમ કઈ સારું લ્યો.
કાંઈ વાંધો નહીં, આપણે આમાં યુટ્યુબમાં મેલી દેવું, બરાબર?
હા હા.
અને હવે આપણે કરવાનું થશે કયા સમાજમાં કરવું છે?
કોળીમાં થાય છે તો વધારે સારું સાહેબ.
કોળીમાં થાય તો વધારે સારું, બરાબર?
હા હા.
કાંઈ વાંધો નહીં. ક્યારે આ બાય વહી ક્યારે ગઈ? કેટલો સમય થયો?
એને 3 વર્ષ, 3 3.5 વર્ષ થઈ ગયા.
હે, અને 1.5 વર્ષ રોકાણી થઈ તમારે ને?
2.5 વર્ષ.
2.5 વર્ષ રોકાણી ને 2.5 વર્ષ પેલા 3 વર્ષ પેલા વહી ગઈ.
હા.
એવું થયું ને?
હા.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. હાલો, આપણે તમારો વિડીયો આપણે યુટ્યુબમાં, મારી છોકરાનો ફોટો મોકલો તમે મને, બરાબર?
હા હા હા.
બરાબર ને? મેલી દઉં હો યુટ્યુબમાં.
હા હા.
ભલે ભલે, હા હા.